સરકાર પાસેથી પલ્સ ગ્રુપ ઓફ કંપનીઝે માન્યતા લીધા બાદ વર્ષ ઓગણીસો ત્યાસીથી સમગ્ર દેશમાં વ્યાપાર કરી રહી હતી. તે જ ક્રમમાં વર્ષ ઓગણીસો છન્નુંથી પીએસીએલ લિમિટેડ રિયલ એસ્ટેટ જમીનની ખરીદી અને તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ તેના પર પ્રતિબંધ મૂકી તમામ મિલકતો જપ્ત કરી હતી, જેના પગલે રોકાણકારોના નાણાં સલવાઈ ગયા હતા. જે સરકારની કેન્દ્રીય એજન્સીના અહેવાલ મુજબ દેશના પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડ રોકાણકારોના રૂપિયા ઓગણપચાસ હજાર સો કરોડ રૂપિયા થાય છે અને Gujarat રાજ્યના આશરે ત્રણ પોઈન્ટ પાંચ લાખ રોકાણકારોના રૂપિયા આઠ હજાર પાંચસો કરોડ અને જિલ્લાના સો લાખ રોકાણકારોનો સમાવેશ થાય છે. કંપનીએ સેબીના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી, જ્યાં મામલો હજી પણ પેન્ડિંગ છે. ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝેશને પીએસીએલના રોકાણકારો દ્વારા રચાયેલ રાષ્ટ્રીય નોંધાયેલ સંસ્થા છે, જેને તેમની મૂડી પરત કરવા માટે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. સુપ્રીમ કોર્ટે રોકાણકારોના હિતને ધ્યાનમાં રાખીને બીજી ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ આર એમ લોઢાની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરી હતી અને કંપનીની મિલકતોની હરાજી કરીને રોકાણકારોને નાણાં પરત કરવાનો આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટના આદેશના અમલ માટે રોકાણકારોએ તેમની સંસ્થાના બેનર હેઠળ પ્રાદેશિક સ્તરે તેમજ રાષ્ટ્રીય સ્તરે લાખોની સંખ્યામાં દેખાવો કર્યો છે. આ સાથે જ મેમોરેન્ડમ સુપરત કર્યા પછી પણ કેન્દ્ર સરકાર દ્વારા કોઈ પહેલ કરવામાં આવી નથી. ત્યારે ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા પલ્સ ગ્રુપ ઓફ કંપનીઝના રોકાણકારોને તાત્કાલિક નાણાં પરત ચૂકવણી કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં રોકાણકારોએ ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
એક લાખ જેવા કસ્ટમર અને સો કરોડ રૂપિયા જેવી રકમ જે પીએસીએલ કંપનીની અંદર ફસાયેલી છે અને એના માટે જે કોર્ટ મેટર ચાલે છે, જેની પ્રક્રિયા છેલ્લા દોઢ વર્ષથી નીરસ અને એ ચાલી રહી છે, તો કલેક્ટર સાહેબોના માધ્યમથી એ પ્રક્રિયા ઝડપી બને અને ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ માટે આજે આવેદનપત્ર આપવાનો દિવસ હતો. એ પ્રમાણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાહેબે એમનાથી બનતો સહકાર, સાથ સહકાર આપવાની બી અમને સંવેદના સાથે જાણકારી આપી છે.